આણંદ જિલ્લા પોલીસ દ્વારા ઉમરેઠ તાલુકાની જનતા માટે ગેરકાયદેસર નાણાં ધીરધાર અને નશીલા પદાર્થ અને જાગૃતિ કાર્યક્રમ. આજરોજ ઉમરેઠ શહેરના નાસિકવાડા હોલમાં આણંદ જિલ્લા પોલીસ દ્વારા ડીવાયએસપી પંચાલ સાહેબની અધ્યક્ષતામાં તાલુકા કક્ષાનો જાગૃતિ કાર્યક્રમ મોટી સંખ્યામાં જાગૃત નાગરિક અને શ્રી સરસ્વતી વિદ્યાલય ઉમરેઠના વિદ્યાર્થીઓ વચ્ચે થયો. આ કાર્યક્રમમાં ડીવાયએસપી પંચાલ સાહેબ મુખ્ય ભૂમિકામાં ઉપરાંત સીપીઆઈ દેસાઈ સાહેબ અને ઉમરેઠ પીએસઆઈ પાવરા સાહેબ, ભાજેલ પીએસઆઈ વાઘેલા સાહેબ અને ખંભોળજ પીએસઆઈ ડોડિયા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ લોકજાગૃતિના કાર્યક્રમમાં ડીવાયએસપી પંચાલ સાહેબ દ્વારા લોકોને ગેરકાયદેસર રીતે થતા નાણાંના વ્યવહાર અને તેના કારણે થતી મુશ્કેલીઓ વિશે સમજાવવામાં આવ્યા. ઉપરાંત યુવા વર્ગને ખાસ નશીલા પદાર્થો તરફ ન વળવા અને તેના બદલે પૂરી શક્તિ અભ્યાસ તથા રમતગમતમાં વાપરવા વિશે પણ સમજાવવામાં આવ્યા. સાથે સાથે આણંદ જિલ્લા પોલીસ દ્વારા ખાતરી આપવામાં આવી કે આવા ગુનાહિત કૃત્યો થશે તો પોલીસ હંમેશા પ્રજાની સાથે છે અને તેમને ન્યાય અપાવશે.
સાહેબના આજના દિવસે જનજાગૃતિ વિશે આપ શું કહેશો?
ડીજીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ તથા આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગ્રામ્ય કક્ષાએ અને તાલુકા કક્ષાએ સમાવિષ્ટ તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના નાગરિકોમાં વ્યાજખોરીનું દૂષણ દૂર થાય તેમજ નાર્કોટિક્સની બધી દૂર થાય તે માટે કેમ્પિંગનું આયોજન કરવા માટે અને અવેરનેસના કાર્યક્રમ કરવા માટે સૂચના આપેલી, જેના અનુસંધાને આજ રોજ Umreth town police station, Khambholaj police station તેમજ ભાલેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના આગેવાનો, સ્કૂલમાં ભણતા બાળકોને આ બંને દૂષણોથી મુક્ત થાય તે માટે એક કેમ્પેઇનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં તમામને આ બાબતે જાગૃત કરવામાં આવેલા છે અને પોલીસ અને પ્રજા વચ્ચેનો જે સંવાદ છે જળવાઈ રહે અને તેઓને આ દૂષણમાંથી મુક્ત થાય તે માટે પોલીસ તરફથી કરવામાં આવતી કામગીરીથી વાકેફ કરી અને કોઈપણ પ્રશ્ન હોય, રજૂઆત હોય, મુશ્કેલી હોય તો કોઈપણ તબક્કે પોલીસનો સંપર્ક કરી શકે તે માટે અવેરનેસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
એક ઉમરેઠ તાલુકા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારના ગ્રામ્યજનોને, આગેવાનોને સાથે રાખી અને વ્યાજખોરીના દૂષણથી મુક્ત થવા માટે આ જ રીતના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં ઉમરેઠ ના નગરજનો હશે અને જે ઉમરેઠ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારના જે નાગરિકો હશે એમણે ભાગ પણ લીધેલો હશે. આપ સર્વે વાકેફ હશો એ પ્રમાણે ગત વર્ષે પોલીસને લગતી પ્રજાની ફરિયાદો, રજૂઆતોનો સમય મર્યાદામાં નિકાલ થાય અને પ્રજાના સ્થાનિક પ્રશ્નો માટે પોલીસ સ્ટેશન સુધી ના માણસોને એસપી ઓફિસ સુધી જવું ના પડે એ માટે જે મુશ્કેલી પડતી હતી એના માટે અમે સ્થળ ઉપર આવી, પોલીસ સ્ટેશન લેવલ પર આવી જ અને રજૂઆતો સાંભળેલી હતી અને તેમના પ્રશ્નોનો હલ કરવા માટે અમારા અધિકારીઓએ સૂચના આપેલી, એના અનુસંધાને અમારા તરફથી કાર્યવાહી પણ કરવામાં આવેલી હતી. મોટાભાગે આની પૂર્વ ભૂમિકા સીપીઆઈ દેસાઈ સાહેબ તથા પીએસઆઈ બાવરા સાહેબ આપ સર્વેને વાકેફ કરેલા છે. ગત વર્ષે જે પ્રમાણે વ્યાજખોરીના પ્રોગ્રામ કરેલા ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં તેમજ ભારેજ અને ખંભોળજ પોલીસ સ્ટેશનની હદમાં પણ કરેલા હતા. નાગરિકોને જાગૃત કરી અને વ્યાજખોરીના દૂષણમાંથી મુક્ત થવા માટે જે પ્રમાણે અપીલ કરવામાં આવેલી હતી એના અનુસંધાને આ સર્વેને વાકેફ કરું છું કે ગયા વર્ષે બે હજાર ત્રેવીસના વર્ષમાં જે નાના ધીરધાર અધિનિયમ કહેવાય છે, જે વ્યાજખોરી કરતા ઈસમોના વિરુદ્ધમાં ગુનાઓ રજીસ્ટર કરવામાં આવે છે, એમાં મારા ડિવિઝનમાં એટલે કે આણંદ ડિવિઝન મારા સુપરવિઝન હેઠળ આવે છે, એમાં એકવીસ જેટલા ગુનાઓ અમે વ્યાજખોરના વિરુદ્ધમાં દાખલ કરેલા હતા ગયા વર્ષે. આ જે અભિયાન હતું, રાજ્ય સરકાર તરફથી સૂચનાઓ આપવામાં આવેલી હતી અને એમાં જે ભોગ બનેલા નાગરિકોની ફરિયાદો લઈ અને ત્રેવીસ જેટલા ગુનાઓ અમે રજીસ્ટર કરી એ તમામ ગુનાઓમાં આરોપીને એરેસ્ટ કરી અને કાયદાથી એને બાંધવાનો પ્રયત્ન કરેલો છે.